નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, જો તમારું ઘરનું બાંધકામ એ ઇનલીગલ છે તો દર્શક મિત્રો, તમારો એ જે જેટલો પણ બાંધકામનો ઇનલીગલ ભાગ છે એને તોડી પાડવામાં આવશે. દર્શક મિત્રો, જો તમે કોર્પોરેશનની હદમાં છો અને તમારું ઘરનું બાંધકામ ઇનલીગલ છે, એની અંદર અમુક ભાગ જો ઇનલીગલ હશે બાંધકામ, અને દર્શક મિત્રો, જો તમે નકશો પાસ નહીં કરાવ્યો હોય અને બાંધકામ કરી લીધું હશે કોર્પોરેશનની મંજૂરી વિના, તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો તમારો જેટલો ભાગ તમારા ઘરનો એ ઇનલીગલ છે એટલા ભાગ સુધી તમારો ત્યાં આગળ કોર્પોરેશનની નોટિસ આવશે. તેનો જવાબ તમે યોગ્ય રીતે નહીં આપો તો દર્શક મિત્રો, તમારી ઉપર એફઆઈઆર પણ થઈ શકે છે અને તમને દંડ પણ થઈ શકે છે. અને દર્શક મિત્રો, તમારો જેટલો પણ ઘરનો ઇનલીગલ ભાગ છે એને પણ તોડી પાડવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, જ્યારે પણ બાંધકામ કરો તો તે પરમિશન સાથે કરો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.